પીએમ મોદી ગુજરાત રાજ્યથી મોડી રાત્રે સીધા જ તેમના સંસદીય ક્ષેત્ર વારાણસી પહોંચ્યા હતા, જ્યાં સીએમ યોગી સાથે મધરાતે પીએમ મોદીએ શિવપુર ફુલવારિયા લહરતારા રોડ પર ફોર લેનનું નિરીક્ષણ કર્યું હતું. મહત્વનું છે કે પીએમ મોદી જ્યારે બાબતપુર એરપોર્ટ પર ઉતર્યા ત્યારે સીએમ યોગી, ભાજપ યુપી અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી સહિત અનેક નેતાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. આ પછી તેમણે રોડ શો પણ કર્યો હતો, જે દરમિયાન ઘણી જગ્યાએ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તરફ જ્યારે પીએમ મોદીનો કાફલો બનારસ લોકમોટિવ વર્કશોપના ગેસ્ટ હાઉસ તરફ આગળ વધ્યો હતો, ત્યારે તેમના વાહનનો કાફલો શિવપુર ફુલવારિયા લહારતારા રોડ પર થંભી ગયો હતો, જ્યાંથી પીએમ મોદીએ ફોર લેનનું નિરીક્ષણ કર્યું હતું. થોડી વાર રસ્તા પર લટાર માર્યા બાદ પીએમ મોદી રાત્રે બીએલડબલ્યુ ગેસ્ટ હાઉસ જવા રવાના થયા હતા. મહત્વનું છે કે વડાપ્રધાને જે ફોર લેન બ્રિજનું નિરીક્ષણ કર્યું તેનું ઉદ્ઘાટન તાજેતરમાં કરવામાં આવ્યું હતું, જેના કારણે શહેરના દક્ષિણ ભાગમાં રહેતા લોકોને ઘણી સગવડતા મળી છે. ખુદ પીએમ મોદીએ સોશિયલ મીડિયા દ્વારા આ જાણકારી આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.